પણ અત્યારની બાઈઓ લાપસી પાછી ન આવડે ને ભાઈ.
અત્યારના છોકરા આવડતી નથી બિચારીઓ.
હમ હમ બિચાર્યું છે કે છોકરી દેવી છે જમીન વાળામાં, પણ અમારી છોકરી ખેતી નહીં કરે કબા.
કરે બોલી પેલા ઈ કરે.
હેલો ફ્રેન્ડ, પાંચ વાગ્યા છે ને અત્યારે વ્લોગ ચાલુ કરું છું. મમ્મીને ફરીથી પાછી વાડી સાંભળી છે. સવારનો વરસાદ ચાલુ હતો પણ હાવ ધીમી ધારે ધીમી ધારે ધીમી ધારે આમ આમ ખેતીને અને કપાસને ગણ કરે એવું, પણ ખેતર બારા પાણી નીકળે કે એવું કાંઈ ખાસો નહીં. તો મમ્મી કહેશે રીંગણી આપણે રોપ લેવા જવો છે ને પછી વાડીએ જવું છે. તો સારું ચાલો વિડીયોમાં બનાવી રહ્યો. તો વાડીએ ફરીથી મમ્મી બીમાર પડ્યા ને તે છેલ્લી વખત લઈ ગયો તો પછી પપ્પા તો ના જ પાડે છે, પપ્પાથી છુપાવીને જાય છે, પછી આવી જાય પછી વાંધો નહીં, પણ તબિયત બબિયત કંઈ ન બગડે એ રીતનું કાંઈક રીંગણીના રોપ છે સોંપીને વહી આવશું. તો સારું ચાલો, હવે વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે અને વરસાદી તે વહી ગયો છે, પરંતુ ધીમી ધારે ખૂબ સારો વરસાદ આમ કહી શકાય. તો સારું ચાલો જલ્દી જાઓ, બા વેઇટ કરે છે, પછી તમને બહાર બી વાત કરાવું, રોપ બી લેવા જવો છે અને આગળ મળીએ. સારું ચાલો મિત્રો, રેડી થઈ ગયા છીએ, રોપ બોપ લેવા માટે જવાનું જ છે. બાપાને ખબર પડ્યા વગર
પરાણે લઈ જાય, જાવું છે, જવા દેતા રૂપાયા.
પરાણે પણ શું કરવું મારે તો બાપા ના પડે ને મેં કીધું હવે બા વાડી વાડી કરે છે તો પછી જાય બીજું. સારું હાલો મિત્રો, રોપ લેવા જઈએ પછી મળીએ. ચાલો મિત્રો, નર્સરી આવી ગયા છે. આ નર્સરીમાં રોપ લઈ જવાનો છે, બરાબર છે. એક બે ગ્રાહકો પણ છે. ચાલો મિત્રો, તો બાય રોપ લઈ લીધો છે. કયો કયો રોપ છે બા?
રીંગણીનો છે, મરચીનો છે, ટમેટીનો છે, નોખા નોખા છે બે ભાતના.
પછી ટમેટી બે જાતની છે, પછી રીંગણી તો એક જાતની છે કે બે છે? હા ઈ તે બે, ચોકલેટી અને આપણે મોરપીસ, બરોબર.
એ બે છે. ઓલા આપણે મોરપીસ ને ચોકલેટ.
અને પછી મરચી બે જાતની છે અને ટમેટી બે જાતની છે. સારું હાલો, હવે ડાયરેક્ટ વાડીએ જઈને મળીશું. ચાલો મિત્રો, હું ને બાબે પગ્યા છે રોપ લઈને કાબા.
હમ વાડીએ
હા રોપ છે ઓછો, ઘડીક વારમાં સોંપી નાખશું, નહીં વાંધો આવે. પણ બીજી વખત આવવું હશે તો બાને કાલ જો તબિયત બબિયત ખરાબ ને હવે પછી એમ કરશે કે તબિયત ખરાબ થાય ને તો કહે નહીં કાબા,
સોપા એવું જ છે. હા, નો કહું ન લાવું વાડીએ એટલે.
હેરાન ન થાય કહી દેવાનું, એમાં શું થઈ ગયું. પણ એટલું બધું આપણે શું કામ વધારે કામ જ કરવું?
ના રે ના,
તેથી વધારે કામ થઈ ગયું હતું ને બા,
ના રે ના, વધારે કામ નથી ભાઈ. વાડીએ ગમે એવું હતું, બેઠા બેઠા હું વાંધો પડે.
વાડીનું બાનું સડી ગયું હતું.
બાનું વાડીનું
બે ત્રણ કારણ એક હારે હતા, કેમ કે હું બાને મૂકી ગયો, પછી વળતે દિવસે મરણ થઈ ગયું હતું. પપ્પા સુરત હતા એટલે મરણમાં ગયા, બરોબર. એટલે એમાં રોયા હોય, કૂટ્યા હોય, જે બી હોય, અને થોડુંક બીપીની ટીકડીનું બાનું આવ્યું હતું, થોડુંક વાડીનું આવ્યું હતું. આ ત્રણ કારણ આવ્યા તે બા કે એમાં વાડી સડી ગઈ, બરોબર છે.
બધું ભેગું થયું એમ.
તો સારું ચાલો, બસ આપણી વાડી જો આવી જ ગઈ છે. લીંબુડા લીંબુડા જો આપણા દેખાય તે, બરોબર. ત્યાં જઈ અને પછી અત્યારે સંપલા માટે વીમો છે, બાને કહું તૂટી જાય નહીં તો સારું. બાએ સંપલા હાથમાં લઈ લીધા લાગે હાથમાં.
મેં તો લઈ લો ને, મને હાલ તો ફાવે.
બા હેઠે મને એમ થાય વિસા કુસા ને એવું હોય તો કેમ પછી બા કઈ નક્કી થોડું છે ખેતરમાં, મને લાગે બીક.
અત્યારે ન હોય આ વરસાદ, કાંઈ ન હોય.
આને જો કપા ઓરવેલો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. જો આ ઓરવેલો કપા છે, આપણે કપા વપા કાંઈ છે નહીં કપા.
હમ હમ
સારું ચાલો મળીએ. ચાલો મિત્રો પહોંચી ગયા, પણ મોજડી થઈ ગઈ. જો આમ જો સંપલાની કેપેસિટી વજનની છે ને એટલી બધી હોય નહીં. ના સંપલા પછી આપણા પગ આમથી આમ થવા પડે ને તૂટી જાય. અહીં બધે ખડ લીધું હતું બાએ તેથી, અને તેથી પાછો ટાઢો પોર જ હતો, કાંઈ વાંધો નહોતો. હરકવો કાઢવો કાઢવો નથી કાઢવો ને એવું બધું વાતચીત હતી ને પાછો વળી રેવા દીધો કાબા.
હા,
અને આ રીંગણી તેથી બા બાળવા આવ્યા હતા, પણ કાંઈ આ રીંગણી બળી નહીં. વરસાદ આવ્યો હરોળવા મળ્યો પછી ભાગ્યા એમ.
એ રીંગણી ન બળે દેખો લઈ લીધો છે પાછું.
એ હું ડાળ ખાતે મેં કાપ્યા
હે, આ ડાળખા કાપ્યા નથી ને, હાથે પડ્યા છે કાપેલા.
છે છે બરોબર છે.
આવ્યા છે વાડી આ લોકો.
હવે હમણાં આમાં શું આપણે લીટા પડવાના છે દાતરડીથી?
શોર્ટ ચાલુ હશે, ચાલુ હોય ને શોર્ટ.
હે શોર્ટ ચાલુ જ હોય ને, શોર્ટ નથી આપણે ઝટકો છે. તેમ જોજો કોઈક યુટ્યુબમાં કહે તેમ શોર્ટ હું કેમ મૂકો છો?
ઝટકો, ના ના ઝટકો
ઠીક
બંધ કરીએ આપણે, વીમો નથી કરવો ભાઈ. ઘણું તને એમ લાગશે કે મને બા મોકલ્યો અને યા છે અહીં નાખી દેવું
કરી આવો હાલો, કરી આવો કરી આવો હાલો, સારું હાલો.
તો કે ફેરવી ના પાછું.
ચાલો મિત્રો તો ફટાફટ હું ઝટકો બંધ કરતો હોઉં. બા કે ખોટો આપણે રિક્સ નથી લેવો, ઝટકો બંધ કરી દઉં અને પછી કામકાજ આપણે આદરીને બા લઈ આવે કોદાળી, બરોબર ને બા?
હા, ગોતી આવો ખાડા કરી નાખે ને એકદમ હાલે.
લઈ આવો તેમ કોદાળી જ્યાં હું ઝટકો બંધ કરી દઉં, બરોબર? બા એ ખાડા કરીને જો આ મરસી છે ને, મરસી છે અને સોપા હોત મળ્યા.
હા,
હું રીંગણીના ખાડા કરી નાખું, પછી રીંગણી સોંપી દઈએ, બરોબર છે? હાલો ફટાફટ હું ખાડા કરી નાખું. ચાલો મિત્રો બે લાઈન કમ્પ્લીટ કરી નાખી છે, બરોબર? એક મરસીની અને એક રીંગણીની અને એક અડધી રીંગણીની બા આવે લઈને હાલ્યા આવે છે. અને આપણે તો રળી લીધું, જો
<laughs>
દેખાય તમને અહીંયા રળી લીધું, ઈ વાગી ગઈ દાતારી, મને ખબર ન રહી એલા. સારું ચાલો તારે હવે બા એટલું પૂરું પાડે છે.
બધા પેલા વાવણી કરી નાખી, આપણે આ વાવણી કા બા?
હમ.
અમારી વાવણી છે. પેલા બા તમે કહેતા વાવણી કેવી હતી?
પેલા ખેતી થઈ પણ કે વાવણિયા જોડે બળદિયા વાવણિયા જોડે ને પછી તો કંકુ ના હાથા કરે ને સાંડલા કરે, લાપસી ઘેરે બને ને પછી વાવણી જોડે.
વાવણીયા જોડે. હા બરોબર.
અત્યારે ક્યાં એવું કાંઈ છે? પેલા એવું હતું, એ થાશી વાવણી.
અત્યારે કોક શ્રીફળ બ્રીફળ વધેરતો હોય ભલે, ના કઈ એ કાંઈ નહીં કરતા હોય કા?
હા, મોત કરતા હોય ને કોઈ પેલા એ વાવણી હાશી.
હમ. પેલા પણ એ બળજાજી ની બધા જ કરતા ને.
હા, બળદિયા હતા, બળદિયા ટ્રેક્ટર તોય વાવણી તો એવી જ હોય.
હા હા. ઘરે લાપસી બાપસી કરવાય નહીં.
શરીફળ વધેરે વાવણી જોડેથી લાપસી કરે, હાથ્યા સાંડલા કંકુના, ઈ જ વાવણી ક્યાં સુધી કોઈ સોંપે નહીં.
બરોબર.
અને અત્યારે કાંઈ એવું નહીં, બધું વહી ગયું,
ખબર ય નો રે વાવણી બાવણી થઈ ગઈ કે ન થઈ ગઈ, કાંઈ નહીં.
સોંપી દો નારે શરીફળ નહીં વધેરતું હોય કોઈ તો આપણે.
હવે ખોડિયાર મારા મંદિરે કરતા ને.
હા, ત્યાં તો આને પારે એટલે ત્યાં બધા કરતા.
બરોબર છે.
આપણે હોય ત્યાં થતા ને આપણે કપા કરતા બંધ થઈ ગયા, બધું બંધ કર્યું.
બરોબર. હમ આપણે હવે બગીચો થઈ ગયો અમારે, લીંબુડા છે ને.
<laughs> હા,
પછી કાંઈ એવું વાવણી વાવણી નું તો પછી આવે નહીં, કેમ કે નવી ખેતી તો હોય નહીં.
નહીં
આ છે એ નહીં, બારે માસ અમારે આવડું આ જ હાલે, એટલે અમારે આવે નહીં. બાકી કપાસ વાળા ની બધાને પેલા હતો, હવે એવું કઈ નથી એવું કે છે બા.
ગયું બધું.
પેલા લાપસી એટલે હારા મારું કેવાતું કા બા?
હમ. મગનું શાક, લાપસી બધા હારે બેહીને હવ જમે.
મગનું શાક ને લાપસી એટલે હારા મારી આઈટમ હતી ને એ વખતે એમ.
હમ, એ તો હારામાં હારી ગણાય.
મહેમાન બેમાન આવે તઈ કરતા ને બાકી વાવણી બાવણી કરતા તઈ કરતા.
માતાજીની દિવસે પ્રસાદી.
બરોબર છે.
હવે લાભ કોઈને ભાવતું નથી અત્યારના છોકરાઓને, બોલો.
એટલે અમે એમાં નથી આવતા હો પાછા.
એમ એટલે કોઈને ભાવે નહીં એમ.
હા હા. પણ અત્યારની બાઈઓ લાપસી પાછી ન આવડે ને પાછી.
અત્યારના છોકરા આવડતી નથી બિચારીઓ.
હમ હમ. બિચાર્યું છે ઈ.
<laughs> એને હું અત્યારની છોડીઓને આવડે લાભ, ગઢા માણસને આવડે?
હા હા બરોબર છે.
એને કોઈ દી જોયું ન હોય.
એટલે કે ને કે લાપસી આવડે ને બધું આવડે, પણ લાપસી આવડે તો થાય ને.
ના આવડે.
સાટા થઈ ગયા છે ઝરમર ઝરમર ચાલુ.
ચાલો ભલે થયા.
બરોબર છે. ક્યાંય મેં હમણાં કામ અમારું પૂરું કરી દઈએ અને આપણે રહેલા છીએ ને એ થોડુંક હવે આના એટલે આપણને કાંઈ ન મેં કાંઈ ન થાય એટલામાં તો ભાઈ આવું તો વાગ્યા જ રાખે. તુલસી હોય ને તો કહીએ કે અરે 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 હું થઈ ગયું ને આમ થયું ને તેમ થયું ને એમ કે.
તો તો કે અરે શૈલેષ શૈલેષ મણા કરવા.
હા હા. આવા તો ઠેબા ઠસુક્યા તો આવ્યા જ રાખે અમારે.
એને તો એને બહુ નવીન લાગે.
એને ખેતી કરી ન હોય તો નવું જ લાગે ને.
હમ. આપણે ક્યાં ના અહીંયા તું હવે વરસાદ બધો સારો કરીને તું સબ દેવાની છે.
ઓલી ઓલી બાજુ આપણે કઈ કરવું જ નથી હે ને. ઓલી બાજુ તુર સોંપી દીધી એમ.
હમ. થોડુંક આમ તો બકાલો એટલે આમ પછી તુર બધું લેવું જશે, એટલે બધું સારું કરવું પડશે.
હજી ત્યાં થોડું ખડ લેવું જોઈએ ને. તે દી આપણે એટલું લીધું હતું એમ ને.
બસ આ સુધી લીધું મેં તો
અહીં સુધી લીધું ને પછી બા
હાન પડી ગઈ. બીજે દી કઈ આવવાનું.
અને વાતાવરણ આવું જ હતું ને, ફૂલ પવન હતો, કાંઈ તડકો બડકો નહોતો.
પવન હતો, વાતાવરણ તો સારું જ હતું.
એના કારણે બા વાડીએ ન આવી ગયા કે વાડીએ ગયા ને એટલે આવું જ છું, વાડીએ ગયા ને ત્યાં આવું જ છું એમ.
હમ. એવું તો કાંઈ હતું જ નહીં.
પણ બાનો એવો કઈ વાંક જ નહોતો.
હું છું કુદરતી કોને ખબર કા હેરાન
તો હવે આ મરચ આ ક્યાં શબ્દ પડે સપ કાંઈ સપ એમ થાય.
કે કેટલાક છે હવે જરીક આમ તો લગરીક છે.
એટલા છે.
હવે એ અહીંયા અહીં જરીક આગળ જરીક લંબાઈ દો એટલે વાત થાય પૂરી. હે કે નહીં?
ના નથી લંબાવા.
તો અહીંયા કેટલા અહીં લંબાવું થોડું
ખડમાં ન થાય હરખા. અહીં ક્યાંક કઈ નાખી.
ખડ તો ન્યાય છે,
ત્યાં પણ ઓછું છે.
કાંઈ વાંધો. હા
ત્યાં તો પાંચ સોડા પણ પગી જાય.
હા હા
ત્યાં તો લઈને ત્યાં શબ્દો કા લાઈન હરખી થઈ જાય.
ન્યા સોંપી દો. હા મરચી છે કે ટમેટી છે?
ટમેટી છે.
ટમેટી છે ને, ટમેટી છે બરોબર. આ રીંગણી છે, આ બી રીંગણી છે અને આગળ છે એ મરચી છે બરોબર. આ મરચી છે. આ અમારે બકાલું થઈ જાય ખાવા પૂરતું બરોબર.
ઘર પર તો હાલશે.
અને આમાં થાય તો થાય, નકર નોય થાય એવું છે. આ બધો રોપ સો રૂપિયાનો આવ્યો કા બા?
હા, સો રૂપિયાના આવ્યા દે દીધા.
સો રૂપિયાનો આવ્યો. અને હજી આપણે બા શું કરવાનું છે આગળનું પ્લાનિંગ?
એમાં તુર બકાલ થોડુંક શાક બકાલું તુર ખડ લઈ લઈ પછી થાય ને.
બકાલું લાવવું જોઈએ કા? ઓલી વખતે આપણે પડીકા બડીકા ની બધું લાવ્યા હતા એવું.
લાવ્યા થાય ને શું લાવ્યો તો કે બધું નહીં થઈ રહે.
હા પણ બધું હું તમને એમ કહું એટલો બધો તમે લોડ ન લો. તમે પાછા અહીંયા એક વાર લાવીને ત્યાં તમને જાણે વરસ દિવસે લાવવાના ન હોય ને એ રીતે તમે કરો.
પણ ના ના એટલે ના ના એટલે આપણે જગ્યા જ ન હોય સારું કરવું પડે એમ હતું ને એટલે સોપાઈ તો
હા બા આવે એટલે પછી એને ખબર ન પડે કે શરીરને હવે વધારે થાક લાગી જાય શું છે કાંઈ નહીં.
કાંઈ ન શરીરને શરીરને શું કરવાનું. પણ હવે
એને આમ થાય કે આરા ક્યારે લાવે કોને ખબર.
વાડીએ લાવતા નહીં, વાડી તો હોય જ વાલી, પણ મને જેને વાલી હતી એ જ પડે છે.
પણ એ તો ત્યાં એવું થાય તો શું કરે? અમે હારા હાટું કહેતા હોઈએ કે ખરાબ થોડું કહેતા હોય.
એમ કોઈ ખરાબ ન કહે પણ
હેરાન થાવ છો, સારું રહેતું નથી, મજા રહેતી નથી ને વાડી વગેરે રહેવાતું નથી, બધે કેમ પોગાય હે બા?
હમ
એટલે આવો તો થોડી થોડી ઘણી આવો એટલે તમને કોઈ કઈ ઠપકો ન દે કેમ બરોબર.
આપણે કે
દવાના ખર્ચાની અમારે કઈ ઉપાધિ ન હોય પણ તમારી ઉપાધિ હોય બા, એવું છે બધું. સારું ચાલો હવે પૂરું થવાનું છે અને હવે અમારે સાટા પણ ચાલુ થઈ ગયા છે. જો થોડોક એની માટે વરસાદ બરસાદ પડી જાય સોંટી જાય તો રીંગણા બીંગણા મોરપીસ ને કેવા તો બીજા બા ચોકલેટી રીંગણા ને મોરપીસ ને મરસી ને મરસી બે જાતની છે પાછી, એકમાં વહેલા મરસા આવે ને એકમાં મોડા મરસા આવે ને ટમેટી કંઈક બે જાતની છે કા બા?
આવી જા ચોકલેટ. હમ
એટલે ઘણું ખરું બકાલું થઈ ગયું છે. અને હજી કંઈક પડીકા બડીકા જ્યારે હવે અંજળ આવે ને મુહૂર્ત આવે તો એ પાછા એમાં આવશે. અમારા કાંઈ શું કે વાવણી માવણી એવું કાંઈ ન હોય, ગાળો મળે તે વહી આવીને થોડુંક બકાલું કરી નાખવી, જો થાય તો ઠીક છે, નકર થયું. એક વખત મેન તુલસીએ કર્યું હતું કા બા?
તે હું સુરત હતી ત્યારે
હા બા ની સુરત હતા ને બા તઈ તે સુરત હતા ને તે ઉપાધિ કરતા હો બધી.
સોંપીને ગઈ હતી મુજબ.
હા એ કે તમે સોંપી નાખજો ને આ બી લઈ આવજો ને એટલાનો આવશે ને પણે કરજો ને પણે કરજો ને પણે કરજો ને પછી વિડીયો કોલ કરવી જો બા અમે કરીએ છીએ ઉપાધિ કરતા નહીં, તો એને રાહત થાય તેને કે મને વાડી સાંભળે એમ કેતા સુરત પીડા પીડા નહીં.
સાંભળે જ ને બાપ દાદાની વાડી વાડી આવ્યા વગર તો વાડી આવી તેમ થાય વાડી આવ્યા હો.
આ ગઢ પણ આવ્યું પણ વાડી નથી ભૂલતા.
વાડી તો
અત્યારના જુવાનડાને વાડીઓમાં શોખ નથી કાંઈ, કેમ કે હવે આવકના સોર્સ બીજા થઈ ગયા છે ને, એટલે આ બધાને બાને ને બપ્પાને બપ્પાના બપ્પા જે મારા દાદા એક્સપાયર થઈ ગયા એ બધા એની ઉપર નિર્ભર હતા અને જે કાંઈ છે ને એ આ ખેતરના લીધે છીએ.
અમને તો બહુ શોખ છે. હમ
પણ હવે અત્યારે એવું થઈ ગયું છે કે હવે બધા છોકરાને હીરા હોય, એમ્બ્રોઇડરી હોય કે અમારી જેવા ઓનલાઈન હોય કે ઘણા બધા ધંધા થઈ ગયા, ધંધા રોજગાર બહુ વધારે થઈ ગયા ને, એટલે ખેતીમાં અત્યારના જુવાનડા કોઈ ધ્યાન નથી દેતા કાબા.
નથી દેતા ન કરે એ તો નહીં
અને પણ આવક એટલી બધી નથી ને બા, તમારે નહોતી પણ તમારી પાસે બીજા કઈ ધંધા રોજગાર નહોતા એટલે કરવું પડે.
નહોતા એટલે કરવું જ પડે.
ને અત્યારે બીજું છે એટલે માણા આ જમીનો લે, પ્રોપર્ટી લે, પણ એ જમીનમાં પછી કામ નહીં કરવાની. ઓલા કે ને કે છોકરી દેવી છે જમીન વાળામાં, પણ અમારી છોકરી ખેતી નહીં કરે કાબા.
કરે બોલી પેલા ઈ કરે.
બોલી એવી કરે કે વીસ વીઘા જમીન છે, મોટા ખાતેદાર છે, તો અમારી દીકરી દેવી છે, પણ અમારી દીકરી પછી ખેતી નહીં કરે, તો તમારે જમીનને કરવી શું?
હા ઈ તો બોલી પેલા.
એવું છે બધું. સારું ચાલો, બહુ વધી જાય પાછું થોડુંક થોડુંક બાકી રાખીએ. કેટલા વાગ્યા છે? ચાર પાંચ વાગવા આવ્યા છે. અને હવે થોડું ઘણું બા પૂરું કરી દે એટલે પાણી પી લઈએ અને પછી પાછા આ એક પૂરું કરી દો પછી આપણે નીકળીએ.
હા હું પૂરો કરી દઉં, બેન કરી દે, સોંપાઈ ગઈ. હા
ચાલો મિત્રો, પૂર્ણાવતી થઈ ગઈ. બા જો પાછા હજી અરે રે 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 એમ કરો, હું પાણી ભરતા હું ટીપણું.
ના ના તે ટુવા દેવા જ પડે લે, એવું કઈ ન હાથ રાખ હાથ ધોવા ટુવા દઈ દઈ.
હે પાણી જો કેવું અમારે ખેડૂનું પાણી જો.
બાટલો બગડી ગયો, મેં કે દીધેલો જ હતો ને, દીધેલો જ હતો પણ એ તો બગડ્યો, ગારા વાળા દીધ થાય.
હા
અંદર ખોડો, અંદર તો સારું જ છે,
ભાઈ, તોય ત્યાં આપણે ભાઈ આ આ પાણી આપણું હોય ને કુવાનું ને મીઠું પાણી ને એ બધું બધા વીઆઈપી લોકો આ આ બાટલા છે ને બસો બસો ના ત્રણસો ત્રણસો ના પીવે. મેં ક્યાંક કમ્પેરિઝન વિડીયોમાં જોયું હતું. મોટા મોટા સેલિબ્રિટી હોય ને, કરોડો રૂપિયા કમાતા હોય ને, એ જે બાટલા પીવે ને એ પાણી અને આપણા કુવાનું મીઠું પાણી બે હરખું થાય.
કુવાનું સારું જ હોય ને,
હમ એ ગમે એવા ફિલ્ટર મૂકે પણ જમીનમાંથી જે ફિલ્ટર થઈને આવે ને પાણી એ જ મીઠું.
એ ખાસું છે.
હમ
આવી જાય સાટા થોડા થોડા.
સારું, હવે નીકળીશું કે
હા નીકળો એમ ચાર પાંચ લીંબુ ગોતલો પછી વૈયા જાય. હાલ
મારે ઝટકો ચાલુ કરવા જવો પડશે, ધક્કો ખાવાનો ને મારે પાછો.
હા કર્યા સાલો, હવે સાલો કર્યા કે આવો ક્યાં ગોતલો, આપણે ક્યાં ક્યાં જાવ.
પણ આને વગર મજા નથી આવતી સંપલા વગર, અને સંપલા પહેરીને જાઓ તો એમાં મોજડી થઈ જાય છે.
હજુ થાય જાય મોજડી
થઈ જ જાય ને ત્યાં જઈને એવા બે વખત મેં કાઢ્યા. શું વાત કરો તમે? હવે મારે પહેરવાય નથી, હવે મારા પગે બગડ્યા છે. હવે શું પહેરું?
વયા જાય એમ ને, હળુ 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 કાંટા ન લાગે.
એમનામાં કાંટા બાટાનું જીવડાનું ધ્યાન રાખવું પડે. સારું હાલો મિત્રો, તો ઝટકા બંધ કરી આવીને પછી ઘરે નીકળીએ. બીજું શું?
ચાલો મિત્રો, ઠેકાણે આવી ગયા ને હવે છે ને સંપલને ઠેકાણે પાડવી છે. સંપલને ધોઈને કાઢવી, પછી બાના ધોઈ નાખું, મારા ધોઈ નાખું. બા કહે છે કે બે પાંચ લીંબુ લઈને આવું હું, એ જે હાલ્યા આવતા નથી, તું ત્યાં પગીશ પગીશ ને ત્યાં હું આવીશ. હવે હવે આવે તે ખરા, જ્યાં સુધી એમાં હું સંપલને સર્વિસ આપી દઉં. ચાલો ચાલો, પછી ઘરે ડાયરેક્ટ મળીએ.
તો તો જાય કઈ
પણ ફોટો બોલી હું કામ જાવ તો મને કાંઈ ખબર નથી.
મને કેમ ખબર જ હોય, ન ખબર મને આ બધા
ચાલો મિત્રો, હું ને બા બે ઘરે આવતા રહ્યા છીએ અને બપ્પા પણ ઘરે હતા જ તે. બપ્પાએ ઘડીક ખીજાણા, એટલું બધું હું તમને નથી બતાવી શક્યો, બરોબર છે? ઘરનો મામલો હોય ને એટલે પછી થોડોક ઠપકો દીધો, કોને કીધું તું તમને રીંગણી સોંપવા જવાનું ને આમને તેમને, કેમ કે એમ એ હુતા હતા ને ત્યાં હંતાઈને વહી ગયા હતા ને એવું કયો ને તો હાલે, બરોબર છે? તો સારું ચલો, બા પાછા હવે લંબાઈ દીધા છે, હવે જોઈએ કાંઈ વાંધો ન આવે તો સારું, બરાબર? જરીએ
આવે બાપા, કાંઈ વાંધો ન આવે.
કાંઈ વાંધો નહીં આવે એમ કહેશે, બટ સવારે ખબર પડે. તો સારું ચાલો, કાંઈ નહીં થાય તો પાછું એક બે દિવસમાં પાછા કહે કે ખડ લેવા જવું છે, પછી આપણે જે બકાલું કરવાનું છે તો બકાલું લઈને જવાનું છે. તો સારું ચાલો, જે બી છે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો તમને સારો લાગ્યો અને આજ બાનો અવાજ કેવો લાગ્યો, કેમ કે આજ અમે છે ને માઇક લગાવ્યું હતું બા એને મેં બે, તો આ અવાજ અવાજનો પ્રોબ્લેમ હતો બધા લોકોને, તો એના માટે માઇક આપણે ઓલરેડી હતું જ તે, તો કીધું માઇક લઈ જઈએ એમ. તો જે લોકોને અવાજમાં થોડોક પ્રોબ્લેમ લાગતો હતો, અવાજ ઓછો આવતો હતો, એ લોકો જરીક કમેન્ટ કરી દેજો કે આ વખતે અવાજનો કાંઈ પ્રોબ્લેમ રહ્યો છે કે કેમને આગળ અમે ભવિષ્યમાં છે માઇક આમનામ રાખીએ. તો સારું ચાલો, કમેન્ટ કરી દેજો. આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.